અરવલ્લીમાં આવેલા મોડાસા પંથકમાં વરસેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. મોડાસાના કોલીખડ પાસેના રેલવે અંડરપાસમાં પાણી ભરાયા છે. અંડરપાસમાં વરસાદી પાણી ભરતા અવરજવર બંધ થઈ છે. કોલીખડ ગામના લોકોએ અંડરપાસમાં ભરાતા પાણીનો કાયમી નિકાલ કરવા તંત્રને અપીલ કરી છે. તંત્રને રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ના આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો.
અહીંથી 200-300 ફૂટ દૂર મારું મકાન છે. અમે સવારના ઉઠ્યા ત્યારના જોઈએ છીએ કે ગામથી જે મોડાસાથી ગામમાં આવવાવાળા વ્યક્તિઓ છે એ ગામથી બહાર છે અને ગામથી અંદર જવા માટે લોકોને ચાલતા વાહને ગામવાળાને ગામમાં ને બહારવાળાને બહાર મારા ઘરે મૂકવા પડે છે. 200 ફૂટ સુધી દૂર છે મારું ઘર, ત્યાં સુધી પાણી અડ્યું છે. લોકો કોઈ બીમાર હોય, સવારે ટ્યુશન છોકરાઓને જવું હોય કાં તો કોઈને બહારગામ જવું હોય તો અત્યારે તે જઈ શકતો નથી. એટલે આનો સત્વરે રસ્તો થાય અને 1.5-2 મહિના પહેલાં એનો અમે રસ્તો બતાવેલો છે. જો સરકારશ્રી તરફથી એનો પ્રયત્ન થાય તો આ પાણી ભરાવાનું બંધ થઈ શકે એમ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.